નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 4 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો બિલ્ડર રમણ પટેલ સીઆઈડી ક્રાઇમની કસ્ટડીમાં. ઉધના રેલવે સ્ટેશન ઉપર મુસાફરો ઉમટી પડ્યા. ઉનાળામાં પાણીના તંગીના એંધાણ. પીએમએ ગીરની યાદગાર મુલાકાતનો વિડીયો શેર કર્યો. ઝેલેન્સ્કી ફરી અમેરિકા સાથે ખનિજ ડીલ માટે તૈયાર થયા. ભાવનગર રેન્જ આઈજીપીનું મધરાતે સરપ્રાઇઝ ચેકિંગ. સાબરકાંઠાના જળાશયોમાંથી સિંચાઈ માટે પાણી છોડાયું. આઈઆઈટી બાબાની કરવામાં આવી છે ધરપકડ. રમજાન માસ દરમિયાન શાળા સવારની કરવાની માંગ ઉઠી. સિવિલ હોસ્પિટલના ખાનગીકરણનો વિરોધ કરવામાં આવ્યો. જલારામ બાપા પરના નિવેદનથી ફેલાયો છે આક્રોશ. જલારામ બાપા પર બફાટ બાદ સ્વામીએ માફી માગી છે. હવે લોકો કતાર જેવા દેશમાં પણ યુપીઆઈથી પેમેન્ટ કરી શકશે. વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, હવે સમાચારો વિસ્તારથી. વડતાલ સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં 2 માર્ચે એટલે કે રવિવારે ભવ્ય અન્નકૂટનો કાર્યક્રમ યોજાયો હતો. નિજ મંદિરમાં બિરાજતા દેવોને 1100 કિલો જામફળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે હજારો હરિભક્તોએ આ દિવ્ય દર્શનનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં એક અન્ય આકર્ષણ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિથી ઉજવણી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો યુપીઆઈ ટૂંક સમયમાં કતાર જેવા દેશમાં પણ શરૂ થશે. કતારમાં ભારતના રાજદૂત વિપુલે ગયા અઠવાડિયે દોહામાં આયોજિત વેબ સમિટ દરમિયાન આ માહિતી આપી હતી. જુલાઈ 2024માં કતાર નેશનલ બેંકના પોઈન્ટ ઓફ સેલ સિસ્ટમ સાથે સફળ સંકલન સાથે બંને દેશો વચ્ચે ડિજિટલ વ્યવહારો હવે સંપૂર્ણપણે બદલાઈ જવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જલારામ બાપા પર બફાટ બાદ સ્વામીએ માફી માંગી છે. જલારામ બાપા અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કર્યા બાદ જ્ઞાનપ્રકાશ સ્વામીને પોતાની ભૂલનું જ્ઞાન થયું છે. જ્ઞાનપ્રકાશ સ્વામીએ કહ્યું છે કે સંત શિરોમણી જલારામ બાપાને સત સત વંદન. એક પુસ્તકમાં પ્રસંગ વાંચ્યો હતો તે જ કહી સંભળાવ્યો હતો, પરંતુ આનાથી કોઈનું દિલ કે લાગણી દુભાણી હોય તો હું સાચા દિલથી માફી માગું છું. આક્રોશ ફેલાતા આ સ્વામીએ વિડીયો થકી પણ માફી માગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જલારામ બાપા પર ફરીથી નિવેદનનો ફેલાયો છે આક્રોશ. જ્ઞાન પ્રકાશ સ્વામીના પ્રમાણે જલારામ બાપાએ સદાવ્રત માટે ગુણાતીત સ્વામી પાસે આશીર્વાદ માગ્યા હતા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીં કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ અહીં આવે તેને પ્રસાદ મળે. જલા ભગતે ગુણાતીત સ્વામીને બાટી અને દાળ જમાડ્યા. ગુણાતીત સ્વામીને જલા ભગતને આશીર્વાદ આપ્યા કે તમારો ભંડાર કાયમ ભર્યો રહેશે. હવે આ નિવેદનથી જલા બાપાના ભક્તોમાં આક્રોશ પણ ફેલાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિવિલ હોસ્પિટલના ખાનગીકરણનો વિરોધ. વ્યારા સરકારી રેફરલ હોસ્પિટલના ખાનગીકરણને લઈને તાપી જિલ્લાના નાગરિકોએ વિરોધ નોંધાવ્યો છે. લોકોએ સિવિલ હોસ્પિટલની બહાર ધરણા શરૂ કર્યા. આદિવાસી આગેવાન પ્રજ્ઞેશ ગામિતના જણાવ્યા મુજબ, અગાઉ આ મુદ્દે સરકારમાં રજૂઆત કરવામાં આવી. સરકારે ખાનગીકરણ નહીં કરવા અંગે મૌખિક ખાતરી આપવામાં આવી હતી. હવે હોસ્પિટલ અને મેડિકલ કોલેજનું ખાનગીકરણ થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રમજાન માસ દરમિયાન શાળા સવારની કરવાની માગ. હાલ રમજાન માસ ચાલી રહ્યો છે. રમજાન માસ દરમિયાન હાડગુડ ગામની પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળાની સવારનો ટાઈમ કરવાની માગ શાળા વ્યવસ્થાપન સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ઉલ્લેખનીય છે કે શાળામાં 897 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમાંથી 802 વિદ્યાર્થીઓ મુસ્લિમ સમુદાયના છે. વાલીઓનું માનવું છે કે સમય ફેરફાર વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતમાં રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈઆઈટી બાબાની ધરપકડ. આઈઆઈટી બાબા ઉર્ફે અભયસિંહની ધરપકડ કરવામાં આવી છે. રાજસ્થાનના જયપુરની એક હોટલમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી આ ઘણી બધી ચીજવસ્તુઓ મળી છે, જે ગુનામાં આવી શકે છે. આવા કિસ્સામાં તેમની સામે ઘણા બધા ગુના પણ નોંધાઈ શકે છે. હાલમાં પોલીસે બાબાની પૂછપરછ પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠાના જળાશયમાંથી સિંચાઈ માટે પાણી છોડાયું. સિંચાઈ માટે સાબરકાંઠાના જળાશયમાંથી છેલ્લી વખત પાણી છોડવામાં આવ્યું છે. જિલ્લા સિંચાઈ વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર ઉજાસ પટેલના જણાવ્યા અનુસાર હાથમતી જળાશયમાંથી અ, બ, ક ઝોનની કેનાલ દ્વારા 8000 હેક્ટરમાં સિંચાઈનો લાભ મળશે. ધરોઈ ડાબા કાંઠા કેનાલમાં 6 પાણીના આયોજન સામે હાલમાં પાંચમું પાણી ચાલી રહ્યું છે. આનાથી 10,000 હેક્ટર વિસ્તારમાં લાભ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર રેન્જ આઈજીપીનું મધરાતે સરપ્રાઇઝ ચેકિંગ. અમરેલી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી રાત્રિના કોમ્બિંગ નાઇટના ભાગરૂપે પોલીસ તંત્ર સંપૂર્ણ એલર્ટ છે. આ દરમિયાન વાહન ચેકિંગ, હોટલ ચેકિંગ, પેટ્રોલિંગ કામગીરીમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વ્યસ્ત રહ્યા છે. અડધી રાત્રે ભાવનગરના રેન્જ આઈજીપી ગૌતમ પરમાર અમરેલી શહેરમાં પહોંચ્યા હતા અને વિવિધ સ્થળોએ ચેકિંગ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝેલેન્સ્કી ફરી અમેરિકા સાથે ખનિજ ડીલ માટે તૈયાર થયા છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું છે કે તેઓ યુએસ અને યુક્રેન ખનિજ ડીલ ઉપર હસ્તાક્ષર કરવા તૈયાર છે. ઝેલેન્સ્કીએ લંડનમાં કહ્યું કે ગયા અઠવાડિયે તેમની ચર્ચા પછી તેઓ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાતચીત કરવા તૈયાર છે. આ ચર્ચાનો ફાયદો રશિયન રાષ્ટ્રપતિ પુતિનને થયો. જો તેમને બોલાવવામાં આવશે તો તેઓ વ્હાઇટ હાઉસ પાછા ફરશે. જો કે એવું કહેવામાં આવી રહ્યું છે કે યુક્રેનની સુરક્ષા ગેરંટીની માગ પર આ સોદો કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમએ ગીરની યાદગાર મુલાકાતનો વિડીયો શેર કર્યો છે. પીએમ મોદીએ ગુજરાતના પ્રવાસ દરમિયાન ગીરની મુલાકાત લીધી અને આને યાદગાર મુલાકાત ગણાવતા પીએમએ તેનો વિડીયો એક્સ ઉપર શેર કર્યો, જેમાં ખાસ હાઇલાઇટ દર્શાવવામાં આવી છે. આ હાઇલાઇટ્સ તમે પણ જોઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળામાં પાણી તંગીના એંધાણ. રાજકોટમાં ઉનાળા દરમિયાન પાણી મુદ્દે કકળાટ જોવા મળી શકે છે. શહેરમાં ભર ઉનાળે પાણીની અછત સર્જાઈ શકે છે તેવા એંધાણના વર્તારા જોવા મળી રહ્યા છે. માર્ચ મહિનાથી રાજ્યભરમાં ગરમીનો આકરો તાપ શરૂ થઈ ગયો છે, ત્યારે ગરમીનું વધુ જરૂરી એવું પાણી શહેરીજનો માટે આફતરૂપ બની શકે છે. પાણીની જરૂરિયાતો પૂર્ણ કરવા એક્સપ્રેસ ફીડર લાઇનની પીવાના પાણી માટે વ્યવસ્થા કરવા રાજકોટ કોર્પોરેશન દ્વારા તૈયારી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરો ઉમટી પડ્યા છે. 13 અને 14 માર્ચે હોળી ધૂળેટીનો તહેવાર છે. આ પહેલાં વતન જવા માટે લોકોની ભારે ભીડ ઉમટી રહી છે. બીજા રાજ્યથી ઘણા લોકો ગુજરાતમાં આવીને રોજગારી મેળવી રહ્યા છે. આવા ઘણા સમયે મુસાફરો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ઘરે જવા માટે રાહ જોતા દેખાયા, જેને લઈને 100 જેટલી ટ્રેન ડાયવર્ટ કરાઈ છે. ટ્રેનમાં જગ્યા લેવા લોકો સ્ટેશન પર સૂતા રહ્યા. યુપીના ઘણા શ્રમિકો સુરતમાં કામ કરે છે, તેથી યુપી જતી ટ્રેનમાં જનરલ ડબ્બા વધારવા માગ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ્ડર રમણ પટેલ સીઆઈડી ક્રાઇમની કસ્ટડીમાં જોવા મળ્યા છે. સીઆઈડી ક્રાઇમે પોપ્યુલર બિલ્ડર રમણ પટેલની ધરપકડ કરી છે, જેમણે 1980માં મૃત્યુ પામેલ મહિલાના નામે ખોટા દસ્તાવેજ બનાવીને જમીન હડપવાનો પ્રયાસ કર્યો. કોર્ટ દ્વારા તેના 11 માર્ચ 2025 સુધીના રિમાન્ડ મંજૂર કરાયા છે. આરોપીઓએ સરકારી દસ્તાવેજોમાં ફેરફાર કરીને નકલી વેચાણ કરાર તૈયાર કર્યો. સીઆઈડી ક્રાઇમે આ કૌભાંડમાં રમણ પટેલ સહિત 8 લોકો સામે ફરિયાદ દાખલ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.